એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે. આયો મારો સોનાનો વાઘ આયો.
રે ભિખારી રે મારા તે ગોમનો ભીખ મગવા જતો પેલા ગોમ રે. હાશ, પેલા ગોમમાં તો ગયો તો ને કશું ભીખ જ મળી નહીં. આમ થાકી ગયો તો ફરી ફરીને. જરા આ ગોમ આવ્યું તો આમ કેવું આવે છે. આ આમ ધંધો સારો છે પાછો, પણ હું તો ના મળે ને એ દાડા વખા વખા થઈ જાય છે. મળે તો ફટફટ મળી જાય છે અને ના મળે ને એ દાડા તો ખાવાય મળતું નહીં. હું આ ગોમ આવી છે તે પેલા એક દાદો દેખાય છે બેહી રહેલા. હું શિખર સૌ મુહૂર્ત કર્યું છે, જો સારું કરશી તો આજનો દાડો સુધરી ગયો અને મુહૂર્ત સારું ના કર્યું તો વખો છે. આજ હવારોમાં શાયે પીધો નહીં અને ભીખ માગવા નીકળી ગયો છું. કોઈ આજ તો પૂછતું એ નહીં કે તારા શા પીવો છે કે નહીં પીવો. કે ગોમ તો કોક સારું હાથમાં આવી જાય તો સારી વાત છે, નકર આજ તો આ છે ને પાછું સપણિયું લઈને જવું પડશે મારે. આ રોજી છે મારી, ઘણા પૈસા આ કમાઈને આલે છે મને, ઘણા પૈસા આમાં પડે છે. કંઈક પડે ને એટલે લઈ આલી છે પાછો, કંઈક આલી એ દી છે. એમ રાગે રહીને હેડવા દે, વળી સારું મુહૂર્ત કાકો કરાવે ને તો મજા આવી દે. આ તો સોયલો તો હલવાનો જીવ નહીં કહેતો પાછો, સારી જગ્યા છે. હાશ, થાશી જા, બાજુવાળા ગામમાં જ્યાં હતા ને મરો થઈ ગયો મારો. જવા દે અમુ મને હેડતો.
અમે નહીં બંધ તૈયાર થઈ જાય છે. અમે ગડબોરો આવે એટલી વાર, પછી બે જણા જવું છે બજાર આજ તો. પણ અમે હે શિખર શાણા આવે છે, કેટલા જો આવે એટલી વાર. આ તો મોસો બોસો નવો લાંબો થા, ઢોયણી સાથે હારી ખાસી મોટી છે, એટલે અમે ફાવતું નહીં બેસતા બેસતા. પણ એરિયો આવે તો જે બે જણા મોસો બોસો લેતા એ હારો મોટો. આમ શિકાર શાણા આવે છે, આવું છે, હોય જ આવું છે.
એ આલજો દાદા, કોઈ હોય તો આલો કઉ છું.
શું લેવું છે?
હાલો જે મળે હાલો બાપા, જે થોડું ઘણું હોય હાલો.
પણ મજૂરો કરતા હોય તો આ વાટકા લઈને ફરવું પડે.
આ મજૂરો તો શું કરે મારે, અમે આ ધંધો હાર્યો છે ને મજૂરી ચોકણ કરવા જઈએ અમે.
પણ આ થઈ રહ્યા છો ગલોલા જેવા ને
ત્યાં તો તમારે જેવાને ખવડાયેલું હોય કે ના હોય અમાર.
પછી મજૂરી જો
અમારે મજૂરી ને આર્યો જ ધંધો છે અમારે ચોકણ મજૂરી જવાનું.
તો હોય તો કશું નહીં મળે એવું.
હાલો દાદા હાલો કે થોડું ઘણું હાલો, હાલો થોડું.
ના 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 ના, પછી નીકળવાનું કરો.
મુહૂર્ત તમારું છે અને આખો દાળો ફેલ દહ મારો.
હો રહ્યો એવો
હું કા ઓમ કરો છો?
એ બધો મુહૂર્ત જ છે. તય હોયથી નીકળવાનું કરો. હળો સાહે નહીં, હોયથી નીકળવાનું કરો.
છોટો શાપ હો,
તઈ
આવું નહીં કરો. એક તો બાજુના ગામમાં ગયો તો ને તે થાકીને આવ્યો છું હું.
તે તય હવાર પડે તો નીકળી જો, પણ થાકો જ કે ફરી ફરી નાથી સીધા ઉપડો કે હોયથી?
હાલો કે
ના ના, તઈ નીકળવાનું કરો.
હાલો દાદા, પગ દબાઈ દઈએ તમારે તો.
નહીં દબાવા, મારો છોકરો છે દબાવો એવો ગડબોરો. તઈ નીકળો.
આ જો તમારે કેટલી જાહો જલાલી છે.
અમાર તો જાઓ જલાલી છે, માતાજીની મહેરબાની છે.
હાલો
પેલો રે માતાજી મહેરબાની છે આખા ગામમાં.
હાલો હાલો, આખા શેટી પલંગમાં તો બેઠા છો.
તઈ નીકળવાનું કરો. હા, એ તો શેટી અમે નવો લાવવાના, તઈ નીકળવાનું કરો.
હાલો કે ને જુઓ કે આ એસી તો ઉપર તો એસી છે, ઘણું છે.
ના ના ના, હો રહી એસી એટલે જ હોય બેહર્યા છીએ.
હાલો,
આ હાથ ને બાદ જોવા કે મોટા કર્યા છે, થોભલા જેવા થોભલા જેવા મધ આમ માગવા ફરે છે.
એ તો બધું તમારું છે, બધું જુદું જુદું ખાઈને આવા થયા છીએ અમે.
તઈ નીકળો હો, અમાર નીકળો. હા હા, તઈ નીકળવાનું કરો. હલો.
હાલો થોડું દાદા, હાલો કે
ના ના, તઈ ઉપડવાનું કરો હોયથી. નીકળો.
હાલો કે
તું જોયે છે કે પછી હમણાં પેલું ધાર્યું લાવું ખૂણામાંથી?
હાલો કે
તું નીકળવાનું કર ને ભાઈ, કશું નહીં મળે.
થોડું ઘણું તો હાલો.
તું જા હોયથી હેડ.
ને હાકો ના નખાવાય મારી જેવાને, ને હાકો ના નખાવાય.
તઈ નીકળવાનું કરો, કશું નહીં હાકા નહીં. તઈ નીકળો હોયથી. હલો.
બહુ મોટા ઘરના છો ને હું આવું કરો છો.
હા હા, ઓરે તઈ નીકળો. હલો.
હાલો કે દાદા,
ના ના, તઈ હોયથી ઉપડવાનું કરો ને.
હાલો કે
ના ના, તઈ જો આગળ ગોમમાં તો ગોમમાં.
હારું. ભગવાન માતાજી તમને ઘણું હાલશે,
અમન તો અમે ઘણું આલેલું, તઈ નીકળો.
હાલી થોડું વધારે હાલશે.
ના ના, તઈ નીકળો ને. તમે મજૂરી કરો એટલે તમને ભગવાન માતાજી આમ અમુ જોવા જો.
હાલો, આ ખાલી વાટકો હું કેવા જવા ગયો છો?
તઈ જો હોય તે તો ખાલી લઈને જ જવાનું છે. જો.
થોડું તો હાલો દાદા,
ના ના, તઈ નીકળવાનું કરો ને.
હું કેવા આમ કરો? સંપલ ને બંપલ લાય સાફ કરી હાલો.
એ સાંપલ મેલ, તું લઈને આવજો ઠેલી મેલીને.
નહીં લઈ નહીં દઉં. હાલો અહીં કોક
ના ના, તું અડતો જ ના.
બાપા બાપા, આપણે બધા ઘરે નહીં જવાનું, ગોતા
આવ્યું.
જે જે બેટા, પણ આ આવ્યો તો મારું મગજ ખાઈ ગયો.
ખાવા જવાનું તો પેલા ધોલાજીના.
તું અને કાઢજે હોય.
હાલજો ભાઈ.
નહીં, કશું નહીં. હેડ ભાઈ હતી હેડ.
આ તમારો છોકરો છે?
ઓવા કાઢ.
હા, ઉભા રહો, થેલી તો લેવા દો કે.
હા, ચેલી લઈ જા હેડ. આવતો ના, હું ફેરવા આવતું હોય.
સમ
ઓહો, કોઈ ભીખ ભીખ કોઈ નહીં મળે. હેડ.
કશો વાંધો નહીં.
હેડ.
આ તમારો છોકરો છે કે?
મારો મારો
હા, વાંધો નહીં.
હા બાપા, આપણે નહીં જવા હું વદના કર સાનું જવું પછી.
જીએ હમણાં જે થોડી વાર રહીને.
પેલું દેવો ગરાક મળી ગયો ને તે કંજૂસ ગરાક મળ્યું. સોટો પોણીએ પાયું ના અને ખાલી હાથે કાઢ્યો મને. આમ આખો દાડી ફેલ કર્યો છો. અને ભાઈ પાણી પીવા દે મને. હા, આ પરબ બોધાઈ થઈ એનું સારું થઈ ગયું. તે પાણી પીવા થાય છે મારે. કોઈકન નકર રસ્તામાં કોણ પાણી પાય?
શાંતિ થઈ ગઈ. આગળ જવા તો દે, આ મુહૂર્ત તો ખરાબ થયું છે, પણ આગળ વળી કોઈ સારું મળી જાય ને તો શાંતિ થઈ જાય. જવા દે બીજા ઘેર, અમુક આગળ ઘર દેખાય તો સર. ભગવાનને લોટ આલ્યું તું યોન, ભગવાન માતાજીને ઘણું આલ્યું છે ને ડાગે નતો પડેલો, પણ એ કંજૂસને ખરા ને એક રૂપિયો ના આલ્યો મને. એક રૂપિયો આલ્યો હોત તોય સારું હતું, તો મારા મુહૂર્ત સારું થોત. મને મને કાઢી મેલ્યો છે. કશો વાંધો નહીં, હેડો આગળ જવા દે મને બીજા ઘેર. બીજા ઘેર તો કમ્પ્લીટ મળશે કે ગમે તે કરી હજારની નોટ છાપવાની છે એટલે છાપવાની છે, ગમે તે થઈ જાય. કારણ કે આ તો હું છે ખાલી હાથે ઘેર ના જવાય ને કે હું હજુ શું કરવાનું? હું હજુ પાછું એના પૈસા બધું વાપરવા જોવું કે ઘેર કશું લઈ ના જઈએ તો એક તો છોકરાને બોકરાને શું ખવડાવશું? ગમે તે થઈ જાય. હો ઘર ફેદવાનો તો હો ઘર ફેદવો હશે, પણ આજ પોકી દઉં તો ખરા. એ દેખો પેલા દાદો બીજા ઊંઘ્યા છે, જવા દે યુવાના પહાન કમ્પ્લીટ લાગે છે એરિયા તો હાલે એવા જ લાગે છે, ઊંઘ્યા છે. પણ ઘર બર બોર બોર બરું જબરું છે હો. જાહો જલાલી લાગે છે, બોર ને બોર લાગે છે. જવા તો દે. અવાજ બવાજ પાછું યુવાન પાસે રાગી રાખવો પડશે, નકર લોસો પડી જશે. ઓ દાદા,
અરે કોણ છે અત્યારે?
એ દાદા,
અરે કોણ છે ભાઈ તું?
આ ભાઈ જોવા કે કોણ છું હું માગવા આવ્યો છું.
તે હું માગવા આવ્યો છો અત્યારે? હા,
આલો કે બાપા પૈસા માગવા આવ્યો છું, ભીખ માગવા આવ્યો છું.
વાત હાચી છે. અત્યારે પૈસા શું છે કોઈના પહાણે?
હા, આટલું જાહો જલાલી છે દાદા, હું તમે શો પૈસા છે, શો પૈસા છે?
અરે તું જો યાર, હાલ હેતમાં અહીં આવીને હાલ થોડો આરામ કરવા બે આવ્યો છું.
તમે જમીન છે એટલે ખેતરમાં તો જવું જ પડે કે
જવું તો પડે જ કથાણ.
બાપા. અમે તમારા ગમે તે પણ તમારા ઉપર જીવીએ છીએ, અમારા તમારો આશરો છે.
આ જો કે મારા કરશી તો હાથ સેવા છે, મારા કરશી તમારું શરીર સેવું છે, અને તમારે માગતા શરમ નહીં આવતી?
તે આ પણ આ બધું ખવરાયેલું એ તમારું જ કે
તો પછી થોડી ઘણી મજૂરી કરીને ખોક તાણ હુકા આ ભીખ માગો છો પણ.
અમે અમારા ધંધો છે એટલી ભીખ માગવાનો છે અને અમારે મજૂરી કરવા જવાય.
હા, વાત આશી છે, પણ પૈસા જ નહીં માર પણ યાર.
ગમે તે કરો દાદા, મને હાલવો પડશે પૈસા. એક આગળ દાદો કંજૂસ દાદો મળ્યા હતા, તે એક પૈસો આલ્યો નહીં કે સોટો પોણીએ પાયું નહીં.
હા, મને મારે ગમે તે કઈ કાઢવો પડે પૈસા તો. અને મારા હાલવા જ નહીં, મારું નામ પૂરો છે પણ એક રૂપિયો ના હાલવો ખબર નહીં.
દાદા તમે એકલા એકલા વિચાર કર્યા આગળ જે મળે આલો મને.
હા, અરે જો હું કહેતો, હું જો હેતરમાં શી આવ્યો છું હાલ.
હા
અત્યારે પૈસા જોતા હું હાલું, એવું ના નહીં કે હું નહીં હાલું પૈસા, પણ મારે એરંડામ થોડો ગોળ કરવાનો છે, બોલ કરે.
તાને શું છે અમે દાદા એવું તો
200 રૂપિયા આલું, 200 રૂપિયા.
દાદા મજૂરી તો નહીં થાય એવી.
ઓહો, અને બે મજૂરી કરીને પાછું તમો ના લે.
અમે તમારે તો અમોને આલવું જ પડે કે અમે ગમે તે પણ તમારા પેલા એ છીએ ને એસા છીએ એટલે.
વાત હાશી છે, પણ લે આ થોડો ગોળ કરીએ, લે એમાં 200 રૂપિયા હાલ દઉં હાલ.
ગોત તો અમારે શું જમીન છે, ગોત કરતા શીખ્યા જ હોય અમે.
અરે મારા હેતરમાં કરવાની છે ને, તારે આખો દાડો શાંતિ થઈ જાય.
વાત હાચી જ, પણ આવી
200 રૂપિયા શોશી ભેગા થયું તારે.
તમારી બધી વાત હાચી છે, આવી કજાડીઓ ને એવું અમે ભાર્યું જ નહીં જીવનમાં.
પૈસા નહીં તાર શું કર્યું કે?
ગમે તે કરો દાદા, હાલવા જ પડશે. તમારા પગ દબાઈ દઉં.
હા, દબાબા નહીં, રવા દેજે. ઉભો રહે, ઉભો રહે.
ના જૂતો કાઢજો.
હું મારે પણ એવું નહીં કે પૈસા નહીં પાછો, પણ મારા પાસે કેશ હું નહીં રાખતો પાછો.
તાર સેવા પૈસા છે
હું તો વડનગર આ શાકભાજી લેવા જાઉં ને એટલે પેલું ગૂગલ પે આવે છે ને એને કરું છું.
તે એ છે દાદા માર પાંચ સુવિધા.
એટલે હું વાત કે છે લે આર્યો?
આ રહ્યું તમારે જે નખવાય નખવા તઈ તાર આપણા પાડ્યા. આ રહ્યું.
અલ્યા તું તો યાર હું માણસ છે યાર, તું તો બધું અંગાત રાખે છે યાર.
મારે તો બધી તો અમે જમાના પ્રમાણે મારે રાખવું પડે કે હાલ જોઈ જઈએ બધું તમારે જેવા ગૂગલ પે વાળા જ હોય છે.
વાત હાચી છે. મારે ઓને એક રૂપિયો આલવો નતો ને આ જોકા ઓને નાટક કરે.
નખજો દાદા, મોડું થાય તો, મોડું થાય તો આગળ જવાનું છે મારે.
હવે કીધું છે તે હાલવા તો પડશે જ કતાણ. લે એમ તો પૈસા કતાણ કરું, 11 રૂપિયા કરું છું, મુહૂર્ત જ હું કરું છું.
ઓહો ના, થોડું વ્યવસ્થિત કરો કે 101 રાખો,
ના, હું 51 રાખું યાર, તારું એ નહીં મારું એ નહીં, 51 રાખું લેવા એટલે નક નહીં આલું પાછો.
101 રાખો, 101 રાખો કે ના ના 101 રાખો કે
ના, 51 કરું છું.
101 રાખો.
થઈ જાઓ.
થઈ ગયા? તું દઈને તું બોલ્યું
એ તો ફોનમાં આવશે તમારા.
ફોન. હા, એ તો અમારે ડોશી પાન છે ફોન તો.
હા, તે ઘેર જઈને જોજો કે
સારું નખ્યા તો ખરા કા?
હો નાખ્યા છે, નાખ્યા, ચિંતા કરીને હો. તું યાર મારા પગે પડે એટલે મારા પૈસા હાલવા પડે યાર.
ભગવાન માતાજી તમારે ઘણું આલશી, ઘરના પાલશી હો.
હારો અશ્વિન જા, હજી ગામમાં હશે બીજો ઘર તું તાર જા અશ્વિન હો.
દાદા તમે મુહૂર્ત કર્યું તે સારું કર્યું. હોભળો કે ઘેર ખાવડાવે એવું નહીં કોઈ?
હા ના યાર, હાલ તો અમાર જો છે ત્યાં કે હારી જો છે ને.
થોડું સોટો ખાધું હોત તો સારું રત.
નહીં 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 મેળાવે એવું.
સોટો ચા પો.
ચા નહીં, આ વાત ખોટી કરી. તમે જે રસ્તા આવ્યા છો ને તમને પૈસા મળી જાય ને તો જે રસ્તા આવ્યા છો ને એ રસ્તા જો આમ ન કમા પાછા ખેંચી લયો પાછા.
એ મય ચેરી રાખે છો
એ તો આવે છે, બધી રીતે આવે છે. અત્યારે સિસ્ટમ છે એવી છે મોબાઈલની.
એવું ના આવે હેડો.
હારો હાસવીન જો.
સોટો ચાપ આવ્યો તો સારું હતું.
ના નહીં, એ વાત ખોટી કરી. તમે નીકળવા કરો અત્યારે હળો ભાઈ જજે યાર.
સાહે નહીં પડી ખાટી. હાલો
અરે જોઈશે ને કે હાલ
સારું દાદા, તાનું હું જઉં તાન.
હાસવીન જાઓ તું તાર આગળ જજે.
ભગવાન તમારું સારું કરશે હો.
એ હવે ઘણો ઘર.
હા રવાજે મને સારું થયું હોય થોડું વળી મુહૂર્ત થયું છે. ખાવાનું વળ પાળવું પડશે કે પાછું? ખાવાનું નહીં મેળ પડ્યો ને મારવાનું.
આ માર કાકો જાણે આવશે. હું તો કંટાળી જો. પોણે
કોણ છે ઘેર છે કોઈ? હું આલજો. અરે પૈસા પૈસા નહીં આલો એવું
આમાં તો કોઈ નહીં.
કેમ કોઈ નહીં?
ઘેર તો કોઈ નહીં.
તે તમારા પાસે કોઈ નહીં?
કોઈ નહીં, શોધી હાલો હું તો.
તે બીજું ઘેર કોણ કોણ છે તમારા ઘરમાં?
આમાં તો મારા કાકો ને અરે બે.
તે તાર કાકો જો જાસ્તાન?
મારા કાકો એ તમ જશે.
હા, પૈસા પૈસા જ નહીં તાર પાસે નહીં?
આમાં કશું મારા કાકા પાણે બાબા કોઈ નહીં.
હા તો આમ આવા પહાના છે તો આન પાન તો હું પૈસા આયા. હા, કશું આલી એવું તો લાગતું નહીં. લાય તો ખાવા બાવાનું તો હોય તો કેવા દે.
અમે તો હું હાલે.
હોભળો કે
હા,
થાકીને આયા છીએ.
મને તો શાને આવે છે, તમે જોજો.
શરમ આવે છે તો
શોધી આયા છો તમે જો.
અમે તો આમ આગળથી આયા છીએ. હોભળો કે છોટો શાવ જ પહોંચ્યો.
હા, શાબા કોઈ નહીં. મારા કાકો આવશે મારશે.
અમે તો માગવા આયા છીએ ને હું મારશી
નહીં, જાઓ જતા રહો.
આલો કે
નહીં,
કાકો શાણ આવશે તાન?
એ તો અહીં.
હમ
ઓવા તમે જો.
શાયા નહીં?
ના, કશું નહીં, કશું નહીં.
રોટલા નહીં બનાવ? રોટલા નહીં બનાવતા? રોટલા નહીં બનાવતા?
તમે જાજો બોલાવો તો.
હાશ, ટકવા નહીં દે આરી ભાઈ. કશું આલી ના, પણ આના પાન થોડો ટાઈમ પાસ કર્યો હોત તોય સારું હતું. કારણ કે હજી તો સવાર જેવું તો 10-11 વાગ્યા છે, કોઈ વધારે ટાઈમ થયો નહીં. જવા દે ગમો. આજ ધંધામાં કશું સાર આવ્યો નહીં, પણ વળી કોક મળી જાય એક બે મુર્ગા તો આખો દાડો સુધરી જાય. મુર્ગા ના મળે ને આજ તો ગમે તે ચોરીએ કરી લેવી છે, પણ આ એમનામ પાછું જવું નહીં. ગમે તે થઈ જાય આજ તો, કારણ કે એમનામ પાછું ના જવાય. આજ તો કશું હાથમાં નહીં આવે ને, જેણી ચોરી જેણું હાથમાં આવે તો જેણું ને મોટું આવે તો મોટું, ગમે તે ચોરી તો કરી જ લેવી પડશે. કારણ કે શું જો આમાં આ માગે મેળ આવે એવું લાગતું નહીં. મોટો હાથ મારી દઉં કોઈ તો જે હાથમાં આવી જાય ઠોકી દેવું છે. તો કંટાળો આવી ગયો છે. હું તો બધાને માજી માજીને માજ માજ કર્યું ને તો કોઈ મેળ આવતો નહીં. આ વસ્તી ખરા ને એમને માળા નહીં કાઢે, ગમે તે કોઈક મોટો હાથ મારી દે આ દે મને જે હાથમાં આવી જાય. આપડે તો લોટ કોન્ટેક્ટ છે, છોકરોના ને બોકરોના ને ઘણા કોન્ટેક્ટ છે.
અલ્યા, અનો તો હવાઈ મેં જોયો તો મારા ઘેર આવ્યો તો અને મારા બાપાને કાઢી મેલ્યો તો ગામમાંથી. ચમ પાછો આવ્યો તો ભાઈ? ચમ પાછો આવ્યો તો તું ભાઈ?
લે હું તો માગવા નીકળ્યો છું.
જો આમ તો ઉપડ્યો.
હા, હવારવાનું કશું મળ્યું નહીં ને. લાય માર પાણ પેલી દવા છે ને, હું આને જ બે ફોન કરીને પેલી છોકરો ઉઠાવાળી ગેંગ છે ને એને આલી દઉં, પૈસા પૈસા થઈ જશે.
હું વિચારે છે રે, હું બોલે છે?
અલે છોકરા, શું જોતો તું?
હું એ તો
અલ્યા, આ હીરો શું કરે છે લ્યા? અરે, આ તો છોકરાનું ઉપાડે છે લે. મારા ગામ વાળા કેવું પડશે, મારા ગામ વાળા કેવું પડશે. અલ્યા દોડજો લે, અલ્યા દોડજો લે, જલ્દી લે, પેલો છોકરા લઈને જાય છે લે, દોડજો લે. અલ્યા દોડજો લે, છોકરાને લઈને જો લે. અલ્યા દોડો લે, અલ્યા જો લે, પકડો લે, પકડો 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 પકડો. અલ્યા છોકરું બેભાન થઈ ગયું છે લે. એ છોકરાને તમે ઉપાડી લેનું અને લઈ લો હળો.
મને મેકી દો, મને મેકી દો.
તને મેકવાનો છે. આવા માગવા નીકળ્યા છે છોકરા, આવા માગવા નીકળ્યા છે, છોકરો ઉપાડે છે. અને ગોમાસી બાંધવાનો છે આજ તો.
કાકા, મને મેકી દો.
હાનો મેલું લે, મારા પાસે પૈસા લઈ ગયો છું, છોકરાને ઉપાડશે. આવો ધંધો તો ના હોય પછી. ઓને ગોમાસી બંધો, એને ખબર પડે કે ગોમમાં સજા સેવી થાય છે.
આ કમો તો જબર નીકળે બાપ, જબર પેલું એ કરે છે.
એ હળો કમાની બૂન, હળો કમાની બૂન, તમે પકડો. પટ્ટી પટ્ટી જવા દે. અરે કાળુબા, હું કરો તો તમે ઉભા થજો, ઉભા થજો. આ છોકરો છો યાર, વર નહીં રાખતા છોકરાની એટલી.
અરે ગડબોરા, એ ગડબોરા, ગડબોરા, ગડબોરા,
આ છોકરાને વર રાખો યાર.
હું થયું ઉરાભાઈ વાલે?
અરે પેલો સોર આવ્યો તો તું આને લઈને આવી ગયો, નાઈ જતો તો પકડ્યો બધો.
પણ થયું અને ગડબોરા
બે ફોન કર થઈ ગયેલો લાગે છે. આ જો કે આ ઓછોય ફૂલતી નહીં લે, ઓછોય ફૂલતી નહીં.
છો જો સોર છો જો.
આ રહ્યો, ઓને તો પકડ્યો છે.
અરે અરે, આ તો પેલો ભિખારી છે, માગવા આવ્યો તો રહ્યો હવારે.
ભિખારી ભિખારી. આ તે એ રહ્યો છે, ઓને પકડો.
ઓ બા, માર્યો! ઓ બાપરે, કદી નહીં કરું, અમે નહીં કરું.
મારો કોને કોને બોધી નાખ્યો? આ કેમ બોધી નાખ્યો?
બધે આ દયા ખાઈને તો પૈસા આલ્યા, દયા ખાઈને પૈસા આલ્યા ને આ જો કે આ કર્યું છે.
કેમ બોધી નાખ્યો ને?
તમે આવું કદી નહીં કરું, અમે નહીં કરું, મને મેકી દો.
ઉભો રાખો એક બાજુ.
ઓ બાપરે!
ભાઈ ભાઈ, મારી જા નોમ પડશે, આપણું નોમ પડશે, મારી જા નોમ પડશે.
આ તો હવારે મારા આવ્યો તો પણ મેં કશું નતું આલ્યું.
કાળભા, મેં દયા ખાઈને પાછા 51 રૂપિયા મી આલ્યા છે.
હું તો કશું નતું આલ્યું એટલે રીમોત નહીં આ કર્યું.
આ રીમો કરી લાગે, તમે પૈસા નતા આલ્યા કે?
અમે નહીં કરું, અમે બા નહીં કરું, હું કદી. બાપરે, મેકી દો, મેક્યો.
ભાઈ ઝાપી જા કાળભા, હું તો કહું ઝાપી જા.
અમે બાપરે,
ઉભા રે છોકરા, ઉભો રે લે.
વાપર લે, એ કદી ગોમમાં આવતો ને આ ભીખ માગે કદી લે?
અમુક કદી નહીં માગું, અમુક કદી નહીં માગું.
હા, મજૂરી કરીને ખો તો કોક આગળ વધો. આવી ચોરી અને આવું આવી રીતે ના કરતા કદી.
મને જવા દો,
નકા આ ગોમ વાળા તો જવા દે, બાકી બીજું ગોમ હા તો મહી નાખી તને નાઈ.
મને જવા દો. અમુક કાલથી હું મજૂરી કર્યો.
આ તે હવે આ ચડી આમાં દેખાતો ના ગોમ બાજુ.
આમાં આવો ધંધો કદીએ નહીં કરું.
આ સુધરી જજે પાછો, આ જવા દીધો તને પાછો.
સારું, અમે મેકો કે
મેં કીધા છોકરા
અમે જતા રહીએ એવું લાગે છે, મેકી દો કે. હાય
આ માફી માંગ આ કાળુભાની.
કાળુબા, મને માફ કરી દો.
હા તો પણ ફરીથી આવું કરતો ના કદી.
અમે નહીં કરું કે માફ કરી દો મને.
ઓ પાછો.
તમારા પગે પડું છું, માફ કરી દો.
જવા દે લે, મેકી દે છોકરા, જવા જાય ને.
જય માતાજી, આવા ભિખારી આવો તો એમનાથી સાવધાન રહેજો.
માતાજી મિત્રો,
આવા બનાવટી ભિખારી હોય છે, એ તમારો બાળક પણ ઉપાડી જઈ શકે છે. જય માતાજી.
જય માતાજી, સાવધાન રહેજો.
આ મારું ચોપા.